આ તો ભણવા જાવ ને મોડું થઈ ગયું. રોચ્યો ઘરે હોય તોય સારું. લાયક કાંઈ જવા દે. આ હે આમ તો જો કેવડા મોટા બોરા. મારો તો રહ જાય હે, પણ શું કરું, ડોશી હામી દાલી આવે. અટાણ જઈશ ને તો મને દેખી જશે ને તો મને મારશે. લાય હે ને રોચ્યા ઘરે હાલ્યો જાવ. એ ભૂરી કાકી,
લે બોલ લે.
એ રોચ્યો ઘરે હે કે નિશાળ વઈ ગયો હે?
એ ના, ઈ તો અહીંયા ઘરે જ છે અને આજ ભણવા જવાનું છે.
હા ભૂરી કાકી.
એ તો અહીંયા હાલ. હા, એને હારે હારે લેતો જા. હાલ લે. એટલે એ આ પતંગ ને ફિરકું લઈને ચા ઉપડ્યું?
શું?
પતંગ સગાવા.
હવે પતંગ સગાવા વારીનું સાની માની નો ભણવા ભેગી નો થા.
મમ્મી આજ નથી જાવું, રેવા દ્યો ને.
શું આજ ન જાવું? આ હિતિયો જો ભણવા જાય, હારે હારે જા ભણવા ઉપર. આ પતંગ ને ફિરકો મૂક.
એ હા.
મહારાજાનો લે પતંગ સગાવા ઉપડ્યો. ભણવા જવાની તો ખબર જ ન પડે. હાલ લેતો કાયો કા ડોક્ટર અને સાહેબ રખડવા જાતી ના ને હો.
એ હા.
હા, નકર મારા બેટા ભણવા જવાને બદલે ગોબરા કાકા ટાકે નાવા વ્યા જાય છે. શું કરવું આનું?
શું કરવું? આ નજર રાખવા આવવું પડે હે. નજર રાખવા ન આવું ને તો મારા દીકરા સોરો વાળા એટલા હે, ફટ ડેકર વાર ઠેકીને બોરા સોરો વી આવે હે. સોરવા વાળાનો તો કંટારો વધી ગયો હે. એટલે આમ તો જો કેવલા મોટા બોરા હે. આગીમ તો બોરા એવા થયા હે, ટબા ને ટબા રોક. આગીમ તો ભાવ એક નંબર આવવાનો હે. આગીમ તો મજા આવી જવાની હે. આ બોયરીમાં કલપ કરી લે એટલે આવા બોરા આવે. તમને નકર એમ થતું હશે આવા બોરા કેમ આવે હે? કલમ કરી હે કલમ. હવે હે ને ઓલી બોયરી કોઈ હાલી જાવ, નકર આયા ને ઊભી રહીશ ને તો અહીંયા બોરા છે ને તો અહીંયા છોડી જાય છે. લાય હેને હાલી જાવ ઈ બાજુ.
ત્યાં તું માર ઘરે નો આવ્યો હોત ને તો આજ મારે ભણવા નો આવવું પડે, તો હું તો એકલો એકલો પતંગ સગાવે.
હે એવું હતું?
હા.
અરે રોચ્યો, હું તને એક વાત કહું?
શું બોલ ને?
તાર બોરા ખાવા હે?
બોરા તો ખાવાના જ હોય ને.
હું હે ને હાલો આવતો હતો ને તે કડી ડોશી અહીંયા બોયડી નથી?
હા.
અહીંયા આવડા ને આવડા બોરા સોયટા તોલા એપલ બોરા ના કેતા ઈ હતા.
હે એવડા હતા, પણ આપણને કડવી ડોશી ખાવા જ ન દે.
પણ મારી પાસે એક આઈડિયો હે.
શું બોલ ને?
આજે ને આપણે ભણવા નથી જવું ને આપણે ડોક્ટર મેં એટલે તાર મમ્મીને એવું થાય કે સાહેબ ભણવા જ વઈ ગયા.
હા હોય ત્યાં ઈ થાય, પણ કડવી ડોશી આપણને મારશે નહીં ને?
આપણે સાનમાનું જવાનું હોય.
હે સાનમુનું જવાનું છે.
હાલ પાછા હાલે જઈ. હાલ.
હા હે, અરે બાપ રે, આમ જોઈ લે કેવડા મોટા બોરા. આ કેટલા બધા બોરા, મને ખબર નથી. લાય એક તો લો.
ઓય કયો હે?
હાલે માર બા આવી ગયા.
લે મારા દીકરાએ બોયરું લઈ લીધું હોત લે.
પણ ભાઈ એક બોરું તમે રાખો તો કરી કેટલા બધા મીઠા થઈ ગયા અને મને તો ખબર નથી બોલો.
એ મેં એને સાયકલ ફાટ દેખા તોડ લીધું. હું કેટલી બધી કાશ કરું હું.
હે બળી આ મોટા જબરા બોરા અને આમ તો નાના હે.
એ તાર બાપા એને આ એક બાજુ જ કલમ કરી હતી, આ બધે નથી કરી એટલે.
એમને તો બધે નો ઠોક નાખે તો બધે વેચી નાખે બોરા.
હા આટલા હેને તોય વેચ દેવા હે મુનિયા.
હે અત્યારે ભાવ તો હશે હો મારી બોરાનો ફાડી નાખે એવો.
હા હા એટલે હું બોરું ન ખાતી. અરે આ કા તોડ લીધું?
પણ તોડ લીધું તોડ લીધું બા, હવે કઈ બીજું તો કઈ થાય નહીં કયો લ્યો.
હવે તોડતી નો લે હો.
ના આવ નો તોડું
આવ્યો જાય.
એક લેતો
એટલે ના તો પાડી તને. આ તો હોય હતી લઈ લે કરે લે તને કઈ બોરું તોડવા જ ન દેતા. એક તોડ્યું રીએ નો તોડવા દે.
એ હારું પણ બા તમને તો તમે તોડ લીધું, તમારો જીવન બાટલા પેટનો કૂતરાઈ ગયો હડકવાળા.
એ ખાવાનું હોય હમનું વેચીને આપણે પૈસા લેવાના હોય.
એ જે કરવું હોય હું જાઉં.
આજા આમ કામ કહીને મારો દીકરો આયા બી આવે છે. ઓલી બોયડીએ ગઈ હતી ને હવે તો પાણીની તરસે એવી લાગી ગઈ. હવે એને ઘરે હાલી જાવ અને કોઈ આવતું નથી ને જોઈ લઉં, નકર મારા દીકરા રોડ ઉપર બોયડી હે એટલે ગમે એ ઠેકીને વી આવે બોરા લેવા. હવે એને ઘરે પાણી બાણી પી પછી પાછી આવીશ.
એ રોચા ઉપર સો ઈ બોડીએ બોરા ના, હા બોડીએ બોરા હી.
હા એટલે કેવડા મોટા બોરા હે.
તો પછી એટલે જ કહું તો હાલ હે ને વાઈટ ટેપીને હાલ્યા જાય.
હે વાર ટપીને જાવું હે?
હા ધ્યાન રાખજે કડવી ડોશી હોય નહીં.
એ હા ઇત્યા જોતા કડવી ડોશી દેખાય હે સાઈ?
ના હાલે ક્યાંય નથી દેખાતી. હાલ કાંઈક આવી આય.
એ હા એક ગાય જાને ને કડવી ડોશી દેખી જશે ને તો મારી મારી સોયત્રા પાડી દેશે.
હાલ હાલ એક કાંઈ હાલ.
એ હા
આ હે કેવડા મોટા બોરા.
ઓય ઉકા, હું તને શું કહું, આ ધરમ ખાલો પૈસા ઘરે લઈ જવા હે.
હા હું કે હે તો ખાવ મેં પણ રોટે બોરા એવા મીઠા હો.
હા મીઠા તો હોય ને તારે હુને જે કલમ કરેલી બોયડી હે.
હવે સાહેબ એટલે કોઈ દેખે નહીં.
એ હા
લે આ બોયડી હલે કોક બોયડી આવ્યું લાગે હે. લાય તો એક કઈ જવા દે તો આ સોરો વાળા ના આવી ગયા ને. લે લે મારા દીકરા બોરા સોરો હે. એ હજી હું આવી ગઈ તોય સોરો હે.
એટલે તારે શું હવે બાજુ હોય તો આવતી.
લે મને મારે છે.
હા લે
હમણે જો મુલિયા લે લે ક્યાં હું.
કે જા ટન ટન ટોકરો બાંધી આવજે.
લે લાલા લાલા છોકરા તોય મને મારી.
હિત્યા બા આટલા બોરા હાલ તો.
એ ડુઆ, એ બુનિયા,
લે એ કા ડોશી પણ રાયડું પાડે?
એ ભલે ભાઈરી,
એ કા?
એ ઓલા ભૂરીના છોકરા નથી આપણી બોડીએ બોરા છોડવા આયા મુનિયા, મને મારી હારી પૈટની.
એટલે સો બોરા બધા સોરી ગયા?
આ બકરીયું ભરી.
<laughs> હારું કર્યા. તમારો જીવ આમ તો બાટલના પેટનો. બાપા, મેં એક બોરું ખાધું ને તા તો કેમ કરવા માંડ્યા, મને તો ખાવાના નથી, મારે વેસવાના છે ને આમ કરવાનું ને ઓલા ઠોકી ગયા બધા બોરા. લ્યો.
હાલે બુનિયા, એ જાવું એ રબુડિયાના ઘરે.
ના ભાઈ, અહીંયા કાંઈ જાવું ને બાજવા હાટું કાંઈ થોડુંક જવાનું, વાત કરો.
લે તારા ડુઆ કેવા બોરા હતા, આવ મીઠા.
તે તમને આમ તો હડકવા આયલા, તમે મને એક બોરું ન ખાવા દીધું હરખું.
એ મુન્યા હાલ અહીંયા તો હાલ.
જાવું છે?
હા.
પણ બાપા હવે અહીંયા રહેવા દ્યો ને, હું કહું.
પણ આપણી બોડીમાં છોરી જાય ને હાલે આ ડોશીને મારી પછી.
તમે રાકા છો, રાકા છો. હવે એવડા એવડા ભોજકા જેવા છોકરા તમને મારીને વયા જાય.
એ મેં આજ ઘી નથી ખાધું એટલે.
તો તમારો હાથ વાંધો. હાલો.
એ પપ્પા, એ મમ્મી,
લે હાલ, આ તો બોરા લઈને આયા બેરું.
બોરા હે?
હા, આ એપલ બોરા હે બેરું.
આવડા મોટા. એ હા, આમ જો તો. ઓહો હો, ગીરા હે હો.
પણ ક્યાંથી લાયા?
કડી ડોશીની વાડીએથી.
અહીંયાથી લાયા?
હા.
સોરીને લાયા?
હા.
બેરું સોરીને લાયા હે.
હા, પણ આપણે ચોરી કરી તો ચોરીને જ લાવે ને.
હા, ઈ હાચું.
એ લાવો અમારા બોરા.
આય આય લાય તો લા બકડીયું લાય તો. તમારા બાપના બોરા છે? મીસ લાવ લઈ લઈને વી આવો જ છો.
યા ગઈટો આખો ખાઈ.
તારા બાપને મોઢે સડાયા પહેલેથી.
એ શાંતિ રાખ. અરે ભાઈ, સામો ફટોફટ.
હે?
હા, બોરા એ છોકરાને દઈ દો બોરા.
હવે એ તારો સા જો હાલ મારે અમારે સા પીવો નથી. અલા તારા છોકરા બોરા લેવાયા ઈ તો વાંધો નહીં, પણ મારા બાને મારા લે.
તાર બાન હવે જીવીને શું કામ, માર ખાય એવા જ છે હવે.
એ મૂંગો મત જો ને, એક તોલા ધૈસેડા થઈ નથી સા.
એમ ખેરા નહીં મુન્યા.
અને એ તારા બાપને શું કામ સગાવે કે બોરા લઈ આવે?
સોના દીકરા અમે સેવિત છે, અમને હેને સોરેલું ભાવે છે મુન્યા. લે
તે પણ વેસાતું લઈને મરતો ભાંડા ભરતો.
રાજા રાજા, તમાર બોરા અમાર બાજુ નથી.
એ હાલો મુન્યા, આપણે નથી બાજુ એના હારે આ ચોર પંતા છે આમ થાય.
ના, એ તો તમે કાલે ભાંગી નાખો.
ના નથી બાજુ, હાલો.
અમે હેને ચોરી કરશું, તમાર થાય કરી ગયો.
હા.
લઈ લીધા. વાહ બેટા વાહ. બેરી, આ આપણા છોકરા તો આપણા કરતા બેટા.
હા ઓ બેરું, ઈ તમારું હાચું. હાલો હવે હેને ઘરમાં જઈને ખાઈ.
એમ ને?
હા.
હાલ.